નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં કપાસ તલના સમાચાર, પચીસ હજારની સહાય ખેડૂતો માટે અને હવામાન બાબતના મોટા સમાચાર વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલા મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો આગામી ત્રણથી ચાર દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ હજી ચોખ્ખું રહેશે. તાપમાનનો પારો છે તે આંશિક રીતે એકાદ બે ડિગ્રી જેટલો ઘટાડો થતાં દિવસ દરમિયાન સામાન્ય ઠંડીનો અનુભવ અને રાત્રિ દરમિયાન પણ તાપમાન થોડું નીચું હોવાને કારણે આજથી પાંચ તારીખ સુધીમાં થોડી ઠંડીનો અનુભવ થશે. હાલ કોઈ ખાસ મોટા માવઠાની સંભાવના જણાતી નથી. ગુજરાતનું વાતાવરણ અસ્થિર બનવાની શક્યતાઓ આગામી પાંચ તારીખ પછી દેખાઈ રહી છે અને અમુક વિસ્તારમાં કમોસમી વરસાદ તો અમુક સીમિત વિસ્તારમાં ઝાકળ આવી શકે છે. અન્ય મોટા સમાચાર જોઈએ તો સફેદ તલનું ટેન્ડર છે તે કોરિયાનું છે તે મળવાની સંભાવનાઓ રહેલી છે. બારથી પંદર હજાર ટનનું તલનું ટેન્ડર મળી શકે છે અને સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કોરિયાનું ટેન્ડર આવે તેવી સંભાવનાને પગલે બજારમાં ઘટાડાને બ્રેક લાગી છે. તો આગામી દિવસોમાં સુધારો પણ આવી શકે છે. ત્યારે તલના વેપારીઓ કહે છે કે તલનું કોરિયાનું ટેન્ડર આવવાની સંભાવનાને પગલે બજારમાં થોડો કરંટ આવી શકે છે, ભાવ થોડા સુધરી શકે છે. વૈશ્વિક બજારમાં તલના ભાવ છે નીચા છે, જોકે ભારતીય બજારમાં તલના નિકાસ ઓર્ડર મળશે તો બજારને ટેકો મળી શકે છે. ખેડૂત હિતકારી નિર્ણય, જમીન રીસર્વે અને પ્રમોશનલ બાદની ક્ષતિ સુધારવા માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે અને આ જમીનની ક્ષતિ સુધારવાને લઈને વયમર્યાદા છે તે એક વર્ષમાં વર્ષ સુધી વધારવામાં આવી છે. તો હવેથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની સમય મર્યાદા વધારવામાં આવી છે અને તે અંગેનું નોટિફિકેશન પણ મહેસૂલ વિભાગે બહાર પાડ્યું છે. તો જમીનમાં અત્યારે જે ભૂલો છે તેમાં ખેડૂતોના નામ બદલાઈ ગયા, ખેડૂતોના નામ નીકળી ગયા, ક્ષેત્રફળ ઘટી ગયા અને કબજામાં ફેરફાર તેમજ નકશામાં ફેરફાર અને ગામની આકારણી પણ બદલાઈ, ત્યારે એક વર્ષની સમય મર્યાદા વધારવામાં આવી છે. અન્ય તરફ કપાસના સમાચાર જોઈએ તો કપાસના ખેડૂતો માટે પડ્યા પર પાટા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. એક તો ઉત્પાદન ઘટ્યું, સાથે બજાર ભાવ પણ નીચા રહ્યા, જેને કારણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મોટાભાગના ખેતરોમાંથી કપાસ સાફ થઈ ગયા છે. ત્યારે હાલ કપાસની બજાર ચૌદસો આજુબાજુ જોવા મળી રહી છે અને સૌથી ઊંચો ભાવ જોવા જઈએ તો ખાસ કરીને માણાવદર યાર્ડમાં પંદરસો પંચોતેર, જેતપુરમાં પંદરસો એક રૂપિયા અને વડાલીમાં પંદરસો ને બે રૂપિયા સુધી ઊંચામાં ભાવ રહ્યા. અન્ય મોટા સમાચાર પચીસ હજારની સહાય બાબતે સામે આવી રહ્યા છે. સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાઓની જે અરજી છે તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂઆત થઈ ગઈ છે. ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અરજી સ્વીકારવાની શરૂઆત થઈ ગઈ છે. નાણાકીય લક્ષ્યાંકના એકસો ને દસ ટકા મર્યાદામાં પહેલાં તે પહેલાં ધોરણે અરજી સ્વીકારવામાં આવશે. તો દરેક ખેડૂતોએ વર્ષ બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયાની સબસિડીનો લાભ મેળવવા માંગો છો તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને આ બાબતની અરજી કરી અને આ સબસિડીની રકમ છે તે તમારા ખાતામાં મેળવી શકો.